ભરૂચ ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું કરાયું ઉદ્દઘાટન,મંત્રી મુકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું, આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને રાજ્યસભાના સાંસદ રમીલાબહેન બારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયોના ઉદ્દઘાટન કરવામાં આવ્યા હતા, ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું, ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલ કાર્યાલયનું રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબહેન બારાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું, આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારૂતિસિંહ અટોદરીયા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્યો અરૂણસિંહ રણા, રિતેશ વસાવા, ડી કે સ્વામી, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મોતીલાલ વસાવા, અશોકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો પાંચ લાખ મતની જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે.
નું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એટલે આખા ગુજરાતમાં એક સાથે દરેકે દરેક લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન છે, એટલે છવ્વીસે છવ્વીસ લોકસભા આપણે જીતવાના છે એ પણ નક્કી છે, કાર્યાલયનું ઉદ્ઘાટન એટલે સમજી લેવાનું કાર્યકર્તા ભાઈ બહેનોએ કે ચૂંટણીની તૈયારી માટે સંપૂર્ણ રીતના આપણે સજ્જ થવાનું છે. અને
કે ઝઘડિયા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે કે નહીં, અને વાસ્તવમાં આપણા સૌ પૂર્વજોના ત્યાગ અને બલિદાનના ફળ સ્વરૂપે ઝઘડિયામાં પણ ભગવો લહેરાયો એવા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા.
વિકાસ યાત્રા થકી આપણે સૌ ગામ ગામ ગયા છે અને આપણા કેન્દ્રની અને રાજ્ય સરકારની કરેલા કામોની વાત આપણે લોકો સુધી પહોંચાડીશ, લોકો તૈયાર છે. પણ હવે ફરી આપણે કમળ લઈને જવાનું છે. અને આજે આપણે ગઈકાલે જોયું કે આખો દેશ અને એમાં આપણું ભરૂચ બાકાત રહે ખરું અને સમગ્ર જન જન સુધી રામની વાત પહોંચી ગઈ છે. કમળ માટે તૈયાર છે, આપણે એમના સુધી પહોંચવાનું છે. ત્યારે વધુ ના.
આજે આ ભગવાન સ્વામિનારાયણના મંદિરની અંદર, પાટણઘરની અંદર બેસીને આજે ભરૂચ કાર્યાલયનું ઓપનિંગ થતું હોય, આપણા માટે ગર્વની વાત છે. જોયું છે કે સમગ્ર ગુજરાતની અંદર આજે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી સમગ્ર છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયનું ઓપનિંગ થવાનું છે. ત્યારે એક સાથે છવ્વીસે છવ્વીસ કાર્યાલય ઇલેક્શનના બે મહિના પહેલા ચાલુ થઈ જતું હોય, કારણ કે આપણી પાસે હવે સો દિવસથી બી ઓછો સમય રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ ને દેવોના દુર્લભ જેવો કાર્યક્રમ છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે આ ભારતીય જનતા પાર્ટી, અને એની અંદર પણ જેવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ જેવા એનું નેતૃત્વ કરતા હોય અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ જેવા એ સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી તરીકે જો બિરાજમાન થતા, એ આપણા માટે ગુજરાતનું ગૌરવ છે.